નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE હેઠળના ત્રીજા રાઉન્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે. જે વિદ્યાર્થીઓને એડમિશન મળ્યા હતા તેના ડોક્યુમેન્ટ જમા કરાવવાનો આજે છેલ્લો દિવસ હતો, 3/6/2024ના રોજ. તો એ સમયગાળો પૂરો થઈ ગયો છે અને આજના ન્યૂઝપેપરની અંદર જ RTE હેઠળ અને એક જાહેરાત આપવામાં આવી છે. તે જાહેરાતની વિગતો આપણે જોઈએ. રાજ્યમાં હજુ 4556 જેટલી સીટ ખાલી છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર RTE હેઠળની જે 45,000 સીટો ફાળવવામાં આવી છે તેમાંથી 4556 જેટલી સીટો હજુ પણ ખાલી છે. આગળ જોઈએ આપણે, RTE ત્રીજા રાઉન્ડના છાત્રોએ આજે પ્રવેશ કન્ફર્મ કરવો પડશે. એટલે કે આજે 3/6/2024ના રોજ જે RTEના ત્રીજા રાઉન્ડના જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો હતો તેને કન્ફર્મ કરવાની તારીખનો છેલ્લો દિવસ હતો અને તે દિવસ હજી જતો રહ્યો છે. આગળ આપણે જોઈએ, શિક્ષણ વિભાગ દ્વારા ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% પ્રમાણે ધોરણ 1માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એટલે કે RTE હેઠળનું જે એડમિશન છે એની પૂરી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ છે અને ત્રીજો રાઉન્ડ બહાર પડી ગયો છે. ત્રીજા રાઉન્ડના એડમિશન જેને મળ્યા છે તેના ડોક્યુમેન્ટ જમા કરવાના દિવસો પણ પૂરા થઈ ગયા છે. જેમાં ત્રીજા રાઉન્ડમાં વધુ 1353 બાળકોને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે. એટલે કે જે ત્રીજા રાઉન્ડમાં અલગ અલગ વિદ્યાર્થીઓને સ્કૂલ સિલેક્ટ કરી અને ખાલી જગ્યાઓ 1353 જગ્યા ખાલી જગ્યાઓ પૂરવામાં આવી છે. જે બાળકોને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે તેમણે સોમવાર સુધીમાં શાળામાં જઈ પ્રવેશ કન્ફર્મ કરવાનો હતો. એટલે કે 3/6/2024 સુધીમાં પ્રવેશ કન્ફર્મ કરવાનો હતો. ત્રીજા રાઉન્ડની પ્રવેશ ફાળવણી બાદ RTEની 4556 બેઠક ખાલી રહેવા પામી છે. એટલે કે ટોટલ બેઠકોમાંથી ઓલ ગુજરાતની અંદર 4556 બેઠકો ખાલી રહી છે, જ્યાં વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો નથી. જો કે હવે ખાલી પડેલી બેઠકો માટે વધુ રાઉન્ડ થાય તેવી શક્યતા નહીવત છે. એટલે કે આ સૂત્રો એવું કહે છે કે કદાચ રાઉન્ડ ન બહાર પડી શકે. તેની વિગતો આપણે હમણાં આગળ જોઈએ. RTE પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ 15 એપ્રિલના રોજ અને બીજો રાઉન્ડ 14 મેના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં રાજકોટ શહેરમાં, એટલે ખાલી રાજકોટમાં જ તે 2164થી વધુ બાળકોના એડમિશન કન્ફર્મ થયા છે, જ્યારે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં 685થી વધુ કન્ફર્મ થયા છે. ચાલુ વર્ષે રાજ્યમાં RTEની 9819 જેટલી ખાનગી પ્રાથમિક સ્કૂલોમાં જુદા જુદા માધ્યમથી મળી કુલ 45,000 જેટલી જગ્યાઓ ઉપલબ્ધ હતી.
એટલે કે ઓલ ગુજરાતની અંદર 45,000 જેટલી જગ્યાઓ RTE હેઠળની ખાલી હતી. શિક્ષણ વિભાગ દ્વારા આરટીઈનો ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં વધુ 1353 બાળકોને પ્રવેશ ફાળવવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. જે વિદ્યાર્થીઓને ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ ફાળવવામાં આવ્યો છે તેમણે સોમવાર સુધીમાં શાળામાં જઈ પ્રવેશ કન્ફર્મ કરવાનો રહેશે. એટલે કે 3/6/2024 સુધીમાં પ્રવેશની કાર્યવાહી આ પૂરી થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે 4556 જેટલી બેઠક પસંદગીના અભાવે ખાલી રહી છે. તો જે RTE એક હેઠળનો જે પ્રવેશ આપવાની પ્રક્રિયા છે તેની અંદર 4556 જે જગ્યાઓ ખાલી રહી છે તેનો હવે શું ચોથો રાઉન્ડ બહાર પડશે કે નહીં પડે? તો આગળના અનુભવો અને સૂત્રોની માહિતી પ્રમાણે આપણે જણાવીએ કે જો RTE હેઠળની થોડીક પણ જગ્યાઓ ખાલી રહેશે, અહીંયા તો 4556 જગ્યા ખાલી છે, તો ચોક્કસપણે આ જગ્યાઓ પૂરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેની અંદર નબળા અને વંચિત વર્ગના બાળકો જેને હકીકતમાં જે RTE હેઠળની પ્રવેશની અભ્યાસની જરૂરિયાત છે તેવા બાળકોને એડમિશન મળે તેવી પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે 100% જો RTE હેઠળની 4556 જગ્યાઓ કન્ફર્મ ખાલી રહેશે તો ચોથો રાઉન્ડ જાહેર કરવામાં આવશે અને જે બાળકોને RTE હેઠળ એડમિશન નથી મળ્યું તે બાળકોને ચાન્સ આપવામાં આવશે. તો આપણને એવું થાય કે ત્રણ ત્રણ રાઉન્ડ જતા રહ્યા છતાં પણ જગ્યાઓ ખાલી કેમ રહેશે? તો ઘણી બધી એવી સ્કૂલો છે જેની પસંદગી વાલી મિત્રો કરતા નથી, અથવા તો જે પણ વાલી મિત્રો સ્કૂલની પસંદગી કરે છે તો એનું એડમિશન એની પસંદગીની સ્કૂલમાં એડમિશન મળતું નથી, દૂરની સ્કૂલમાં એડમિશન મળે છે. એવી હાલતમાં પણ વિદ્યાર્થીઓ તે સ્કૂલ જતી કરતા હોય છે. આ ઉપરાંત ઘણા વાલીઓ એવા છે જેની માહિતીમાં સુસંગતતા નથી, એટલે કે અરજી ફોર્મ ભરતી વખતે કંઈ અલગ માહિતી આપી છે, જ્યારે ડોક્યુમેન્ટ રજૂ કરવાના થાય છે ત્યારે તે પૂરતા ડોક્યુમેન્ટ રજૂ કરી શકતા નથી. આ ઉપરાંત ઘણા વાલીઓની એવી પણ ફરિયાદ છે કે અમારું એડમિશન કન્ફર્મ થઈ ગયું છે, અમે સ્કૂલ પાસે ડોક્યુમેન્ટ લઈને જઈએ છીએ પણ સ્કૂલવાળા અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરતા કે અમને એડમિશન નથી આપતા, અને જે લાસ્ટ તારીખ હોય છે તે જતી રહે છે અને ત્યારબાદ DO કચેરીથી કે કોઈ પણ જગ્યા પરથી અમને કંઈ સપોર્ટ નથી મળતો. આવા જૂજ કારણોના હિસાબે કંઈ ને કંઈ વિદ્યાર્થીઓની જગ્યા ખાલી રહેલી છે. તો આના માટે વાલી મિત્રોએ અને ખાસ કરી અને સ્કૂલ સંચાલકો તથા જે શિક્ષણ વિભાગના મિત્રો છે તે આની પ્રોસેસ કરશે અને બને ત્યાં સુધી સ્કૂલ સંચાલકો અને વાલી મિત્રોએ પ્રમાણિકતા દાખવી અને જે નબળા અને વંચિત જૂથના બાળકો છે તેને આ 4556 જે સીટો ખાલી રહી છે તેમાંથી એક પણ સીટ ખાલી ન રહે અને નબળા વર્ગના જે બાળકને જે રિયલમાં તેને જરૂરિયાત છે અભ્યાસની, રિયલમાં તેને આર્થિક સપોર્ટની જરૂર છે, એવા બાળકોને આ જગ્યાઓ માટે એડમિશન મળે અને તે બાળકોનો અભ્યાસ ઉજ્જવળ બને તેવી બધાએ પ્રયત્ન કરવો જોઈએ. તો RTE હેઠળને જે એડમિશનની રાઉન્ડની શૃંખલા ચાલી રહી છે તેની અંદર ચોક્કસથી નવો રાઉન્ડ આવશે અને જે બાળકોના એડમિશન નથી મળ્યા તેને સ્કૂલ પસંદગી કરવાની પણ ચાન્સ આપવામાં આવશે. મેં જોયું છે ત્યાં સુધી કોઈ કોઈ વર્ષ તો ઓગસ્ટ મહિના સુધી RTEના પ્રવેશના એક પછી એક રાઉન્ડ કે કંઈ ને કંઈ પ્રોસેસ દ્વારા એડમિશન આપવામાં આવતા હોય છે. તો જે વિદ્યાર્થી મિત્રોના એડમિશન નથી મળ્યા તે પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખે અને જો કોઈ સ્કૂલમાં, પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લેવું હોય તો લઈ પણ શકે. આ ઉપરાંત આ જે રાઉન્ડની પ્રક્રિયા શોર્ટ ટાઈમની અંદર પૂરી થશે અને વિદ્યાર્થીનું એડમિશન કન્ફર્મ થશે. તો વધુમાં વધુ મિત્રોને જેને એડમિશન નથી મળ્યા તે મિત્રો માટે આપણે અપેક્ષા કરીએ કે તેને આ ખાલી જગ્યાનો લાભ મળે અને નબળા વર્ગના બાળકોને આગળ ભણવા માટે આર્થિક સહાય મળે અને ફ્રીમાં એજ્યુકેશન મળે તેવી જ આશા સાથે જય હિન્દ, જય ભારત. જો કોઈ મિત્રોને જરૂરિયાત હોય અને જેને ઉપયોગી હોય તેવા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.